ના મહેમાન. મને કઈ ખબર નથી મિત્રો, ફોન કિના ઉપર આવ્યો તો કૃષ્ણા ઉપર. હું તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. ડાયરા ને ડાયરો બધોય મજામાં. અટાણે વાગી ગયા મિત્રો પોણા આઠની. કામકાજની વાત કરીએ તો ફાઇનલ ઘેરે બધું કામ થઈ ગયું. એક હીરામણ ને એક ઠામ બાકી છે ને ભીહું ઢારું જવાનું છે, વાહિંદા નાખવા, કોઈ નીણ કરવા, એવું બધું કામ બાકી છે. હું આવી ઢારિયામાં. કાલે આખો દી ઢારિયા ઢારું પુગાણું નહોતું, મહેમાન હતા એટલે મેં કીધું ઢારિયું બતાડીએ મિત્રોને કે અમારે ઢારિયું કમ્પ્લીટ, પતરા સડી ગયા અને ચાર કે પાંચ પતરા હતા. બપોર થયું તો એ કામ કમ્પ્લીટ થઈ ગયું કાલે. તો મિત્રો તમે ઢારિયું જોવો કેવું સણાઈ ગયું, પતરા સડી ગયા, સણાઈ ગયું તો વહેલું પતરા સડી ગયા કમ્પ્લીટ ચારે સેડે. હવે કોઈ ખીલા મારવાના બાકી છે તો પતરા ઉડવાની ફાર ન લાગે. હજી આ વંડી પાડી નાખી મિત્રો, અહીંયા ટ્રેક્ટર નહોતું નીકળતું જે આ બાજુ બધી હરોહર, એટલે આ બધી વંડી સણવાની બાકી છે. અહીંથી હરોહર હજી ભરતી કરવાની બાકી છે, જે આ બધી હરોહર ભરતી કરીએ. હજી જ્યાં પિલોર છે ને એક એક દોઢ દોઢ થરો હજી દટાઈ જાય ભરતીમાં. પછી આ કોઈ દંગડા પડ્યા ને આ બધા એ હવે આઘા નાખવા જોઈએ. આ સામગ્રી બધી હવે આઘી હેઠવવી જોઈએ, એ પછી ભરતી થાય. જો હરોહર ભરતી કરવાની બાકી છે. એવી એવી સેટ અમારે કુંડા સુધી ભરતી બાકી છે, સેટ ઓલા કુંડાના ખૂણા સુધી. અમારા બા બનાવે રસોઈ અટાણામાં. આજ ટાઈટ બહુ નથી એટલે અમારા બાએ બધી બરોબર રાખ્યો ચૂલો આજ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરાને ઓમ નમો નારાયણ. ડાયરો બધો મજામાં. જો શાકમાં સીટીઓ થાય.
કેટલી થાય હો બાકી બા.
હા, શાક તળે.
કેવા નથી ગવાનું.
ગવારનું છે આજકા.
હવે રોટલાનો વારો કા.
રોટલો ઘણો પર આ શાક સડી જાય તે થાય.
હાલો બા, અમારે જવું હવે વાહિંદા નાખવા.
હા, નાખી આવું વેલેરા.
હા,
રામ રામ ને સીતારામ મિત્રોને. તો આપણે પહેલું પાણી કાઢ્યું તો એમાં ઉરિયા નથી નાખ્યું, બીજા પાણી ઉરિયા નાખ્યું. ઉરિયા મોટા કરીને વાહે પાણી જોરદાર ઘઉં નીકળી ગયા આપણા. જોઈ લો મિત્રો, ઘઉં ઘઉંમાં કંઈ ઘટે નહીં, ઘઉં હારા નીકળી ગયા. ઉરિયા લાગ્યા પછી તો આ ગોઠને ગોઠને ઘઉં આવી છે.
હવે પોતે હમણાં આવી જશે.
હા, ઉરિયા એવું લાગીએ એમ.
ઘઉં નીકળી ગયા ખરખા બધા એવા. ને આજે જ ચાલુ કર્યું પાણી. મોટા ઘરે ઉરિયા એમોનિયા ભેરું નાખીએ મિત્ર એમાં.
આને કહેવાય પારાઢક.
પારાટક થઈ ગયા. જો આને પારાટક કહેવાય. પારીને ઉપર વી જાય ને ઘઉં એ પારાટક ફૂટી ગયા બધાય,
થુમડે પડ્યા એક એક ખેતર તોડવાની કર્યા.
થુમડે પડી ગયા જોરદારી. બગલાનું કામ ચાલુ થઈ ગયું, માખી વીણવાનું નોકરી એની નોકરી ઉપર આવી ગયો બગલો અટાણે.
અસુટ માખી વીણે ને હો. તો મિત્રો વાહિદાનું કામ પણ ચાલુ કરી દઈ ફટાફટ. બગલો એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. આ બાજુ ભરવાના ચાલુ કરી દીધા. ફૂલગર મને સડાવતા જાય, હું નાખતી જાઉં.
હા મિત્રો, નોકરી ચાલુ થઈ ગઈ મારી ડ્યુટી અટાણે.
કાલે ખીજડાના વાહિદા નત નખાણા, કાલે હતા અમારે મહેમાન ને હાજે ધડબડાટી બોલતી હતી કામ નહીં પણ પછી થાહે બધાને નીણ મિત્રો. ને ઉરિયા ખાતર આવી ગયું, બાસકા જો હામાં દેખાય ઉરિયા ને એમોનિયું. કાલે અમારે હેઠ આવ્યા હતા ટ્રેક્ટર લઈને, તી બધું નાખી ગયા. મિત્રો વાગ્યા અટાણે સાડા અગિયાર. સા પાણી પી લીધા. સા પાણી પીને ફૂલગર ગયા પાણી વારવા. મોર નાખતા જાય ઉરિયા, વાહા લગણ પાણી. કૃષ્ણા બનાવે પાલક પનીરનું શાક. નીતિન ને ધીરુભાઈ ગયા દૂધ ચડાવવા હતા પર અમારે ભાવનગરથી ભીં લઈ આવ્યા એ ને હમણાં તાજી વિયાણી. એ બે ભીહુંનું દૂધ ચડાવવાનું અમારે હતું ને ધીરુભાઈને હતું, હમણાં ભીહું એને તાજી વિયાણી. એટલે એ બે ત્યાં ગયા એટલે સાનું થોડુંક વધારે મોડું થઈ ગયું. ધીરુભાઈ ને નીતિન હોય ઢારિયાનું કામ હાલતું હોય તો એમ કહે કે બનાવો સા, એટલે એ આજ બે છે નહીં. હવે ખીલાને એવું મારવાનું છે ને કોઈ ભરતી ને ગમાણું ને એવું હજી બધું બાકી છે, ઘણું બાકી છે મિત્રો ઢારિયામાં હજી. ને મિત્રો પૂછે કે મેથી કેટલા મહિના સુધી દઈ હગીએ બાફીને આપણે, તો ત્રણ મહિના સુધી મિત્રો તમે દઈ હગો. ત્રણ મહિના પછી ન દો તો હાલે, કારણ કે પછી કંઈ બહુ ગણ ન કરે. ત્રણ મહિના સુધી હારામાં હારી ગણ કરે ને એને દૂધે જેટલું સડવાની હોય ને એટલી દૂધે ત્રણ મહિના સુધી સડી જાય એમ. ને મેથી જો મોંઘી છે અટાણે ત્યાં અમે તો પેકિંગ જ લઈ આવી, એકસો ને દસ રૂપિયાનું પેકિંગ આવે. એવી એવી નીતિનો પાંચ કિલો ભેરે લઈ આવે ને દસ કિલો લઈ આવે, એનું કંઈ નક્કી ન હોય. એટલે એક ટકની અમે અડધો કિલો મેથી દઈ. ને હવે બીજી ભીહુંને એકઈને નથી દેતા, તાજું વિયાણા લઈને ત્રણ મહિના સુધી દઈ. તો આ છે મિત્રો મેથી. હાલો હું દઈ આવું, આજ તો વધારે મોડું થઈ ગયું, નકરતા નીતિનો નવ સાડા નવ થાય તો મેથી દેવાઈ જાય ને કાં પછી ધીરુભાઈને ભીહું દઈ આવીને આવે ને ત્યાં તરત દઈ દઈએ. ચાલો મિત્રો ફટાફટ મેથી દઈ આવી. કૃષ્ણા ઈંડોરે હિસકે એનું કામ કરીને જે મસ્ત બફાઈ ગઈ. હવે થોડોક આમાં મકાઈનો કે ઘઉંનું ભડકું બેમાંથી એક નાખી દે હું, એટલે એને ખાવાની મજા આવે એમ, ને ખાઈ જાય, મૂકે નહીં. હાલો મિત્રો બપોરા કરવા અમારે છે ને ઓશિતાના મહેમાન. મને કઈ ખબર નથી મિત્રો, ફોન કીના ઉપર આવ્યો તો કૃષ્ણા ઉપર.
દસ કાલ મહેમાન આવી
હું તો લુગડા ધોતી હતી, મને કઈ ખબર નથી.
તો કૃષ્ણાને ભૂલ કર કહેવાય ને મહેમાનને, મહેમાને મહેમાને કરત કઈ.
જય ભગવાન.
હાલો બપોરા કરવા.
ને હું સ્પેશિયલ ખાવા આવ્યા?
દહીં ને બાજરાનો રોટલો ને બહુ ઈચ્છા થઈ હતી, મેં હાલો ભાભીને ખાઈ આવું.
ક્યાંથી આવ્યા?
તેલ વાળું કંઈ ખાવું નથી મેં તું, ભજીયા ને એવું.
મોરિશિયાથી આવ્યા હો,
મોરિશિયાના માણસો છે ભાઈ.
મોરિશિયાના માણસો છે હયા.
આપણે
અમારા ફૈજીનો દીકરો થાય ને ફૂલગરની ફોઈનો દીકરો થાય.
હા,
કૃષ્ણએ બનાવ્યું છે પનીરનું શાક, એક નંબર એક નંબર બન્યું હો.
પનીર, પાલક પનીર,
જમાવટ, કારીગર છે.
હા, શું છે આ વઘારણ?
આ છે ગવારની કાસરી.
ઓ, ગવારની.
આ ગવાની કાચરી છે, તૈરી છે.
તમે મિત્રો એમ કહો કે કઈ મોરિશિયાથી આવ્યા ને મહેમાની કેમ નથી કરી, પણ એને તેલવાળી મનાય છે ખાવાની.
રોટલો શાક વધારે
આ બધું સાદું ને સિમ્પલ જ ખાવાનું કીધું.
જમવાનું.
હા,
મને તેલ વાળું ઓછું ભાવે.
જમવાનું એમ. હાલો મિત્રો, બપોરા કરવા પાલક પનીરનું શાક બનાવ્યું કૃષ્ણએ,
દહીં છે, બાજરાનો
હા, ચા કે એકલા છે.
દહીં છે.
રોટલો, બાજરાના રોટલા માખણ સોપડું છે, ગવાર છે, ગવારની શીંગું છે,
હા, તલ
હમ
આ જમાવટ છે.
સિંગુ. એ કે ભાભી કે તમે કે આ કે આમ બે ભાગ કરી નાખે ને. મેં કીધું બાઈ બનાવી ભાઈ, અમે તો નથી બનાવી.
અને કૃષ્ણ પણ હાવ કારીગર છે હો.
ને
પનીર બનાવ્યું કૃષ્ણએ,
કઈ ઘટે નહીં કા,
હોટલ ને કાંઈ ના આવે,
એવું છે બધું.
હોટલ ટૂંકી પડે.
હમ
તમે તો તમારા
અમારા કુલગરભાઈ પાણી હાલે ઘઉંમાં,
બે કલાક થયાની બનાવ.
પૈસા સડાવલ છે, પૈસા સડાવલ છે.
પાણી ચાલુ પૈસા છે.
પાણી પૈસા ચડાવે છે. નીતિન ઉજાગરો છે,
ક્યારો ભરાય છે અડધી કલાક.
તમારે બધાને ખાવાનું ચાલુ છે, હું જોઉં.
હવે નીતિન ઉઠે પછી ખાય. અને પનીર ખાવું હોય તો આવી જાવ બધા, બીજું હું.
હમ ઘરના દૂધનું.
હા, નમો નારાયણ, બીજું હું.
હાલો મિત્રો, વાગ્યા અટાણા સાડા ચાર. મહેમાન આવ્યા હતા, બપોરા કર્યા, સા પાણી પીધા, ઘડીક વાર વાડીઓમાં બેસવા ગયા. નીતિન જો સવારનો દૂધ ચડાવવા ગયો તો તે આવીને હોઈ ગયો તો પછી ન્યા ત્યાં માતાજીએ પ્રસાદ લઈને આવે એટલે કંઈ બપોરાની કંઈ જરૂર નહોતી. નીતિન આગળ ઉઠીને પાછા બપોરા કર્યા. અટાણે મોડા મોડા બપોરા કર્યા. એ કૃષ્ણા ઈંડો રહીશ કે અમારા બા કવડી બથ બર્તનની લઈને આવે. તમને મિત્રો હું દેખાડું, તમે જોવો તો આગળ તમને થાય કે વારે વાહ, કવડી બથ છે બર્તનની. જોવો મિત્રો તમે, એટલા બધા બા તમારથી ઉપડ્યા કેમ?
એટલા હોય તો રોટલા થઈ જાય ને બધું થઈ જાય. મારે એક રોટલો ઘડવો હોય.
હે પણ એમ કે બા કે તગારું કે કંઈક લઈ જવાય ને,
હા, હું તો એમ ફરતી ફરતી નીકળી ગઈ.
એવું છે કા?
હા.
હાલો મિત્રો, ઘરના કામમાંથી નવરા થઈ ગયા ને કૃષ્ણા હિંડો રહીશ કે હવે અમારે જવું વાઢી વાઢવા. હાલો મિત્રો, બે ભારીઓ વાઢ્યું, બે ત્રણ દીની ભૂખની હરખી લીલાની. હમણાં બે ત્રણ દી થયા લીલું વાઢવા નહોતું પુગાણું, એવડું એવડું ભારીયું બાંધ્યું કે માન માન પૂગ્યું. ફૂલગર હાલ્યા આવે ધીરા ધીરા વાહે.
હા, વાહ વાહ છે આવ્યો.
એ તો કહું કે ધીરા ધીરા વાહે હાલ્યા આવે. ભીહુંને તો એની બદલાવી લીધી એટલે કંઈ ઉપાધિ છે નહીં, વાઢ્યું જ હતું બાકી.
તો બધી એને બદલાવી લીધી, બધી એને હ હન ઠેકાણે બાંધી દીધી.
હલો મિત્રો, વાઢી વાઢીને આવી ગયા. તો ભીહુંનો ખાણ કરવાનું છે અત્યારે. હવે ખાણ કરી લઈએ. ને આ ઉરિયા છે, આ ઉરિયા ચાલુ થઈ ગયું, કામ થયું ઢારિયાનું તો પૂરું.
ઢારિયાનું કામ પૂરું થયું તો આ ખેતરનું ચાલુ થઈ ગયું.
ખેતરનું આવી ગયું ઉરિયા. ઉરિયા ચાટ મારી જાય મોટા કે નવરા જરી પાંચ મિનિટ ન હોય, કામ ચાલુ.
નેવરા ન પાંચ સેકન્ડ નેવરા ન. ખેડૂત દીકરો કોઈ દી નેવરો ન હોય.
ખેડૂત નવરા જડે જ નહીં. તો હવે હાલો ખાંડની તૈયારી છે, ખાણ કરી લેવું. જે ખા ખાઈ લઈએ, પરો ખાઈ લઈએ ને પછી ખાણ કરી નાખીએ. તો દવાનું ચાલુ થઈ જાય, તે હું આગળ ટાણું થઈ જાય, ખાણ કરી લેવું. તો હલો મિત્રો, તો ટાઈમ થઈ ગયો હવે ભીહુંનો આપણો નોકરી ચાલુ. હવે ફટાફટ દોઈ નાખીએ ભીંને. હવે પાવરા ભરાઈ ગયા કમ્પ્લીટ. નીતિન જો બેસી ગયો ને મારો વારો છે પાવરો લેવા જવાનો. હલો લઈ આવ્યું પાવરો હવે.